હરણી રોડ શ્રી મુક્તજીવન સાંઈબાપા માર્ગ સ્થિત સ્વામીનારાયણ મંદિરનો 48મો વાર્ષિક પાટોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. આ ઉપરાંત શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો 83મો પ્રાગટ્યોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. આ બે દિવસીય સત્સંગ શિબિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે ષોડશોપચારથી પાટોત્સવની વિધિ, પૂજન અર્ચન, અન્નકૂટોત્સવ, આરતી ઉતારવાનો અલભ્ય લાભ લીધો હતો. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામીજી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને દ્રઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ, તો જ જીવનમાં શાશ્વત શાંતિ, અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે. બે દિવસીય સત્સંગ શિબિરમાં એકતાના પાઠ, વ્યસન મુક્તિના પાઠ પણ ભણાવાયા હતા. આ દિવ્ય અવસરનો લાભ લેવા મોટી સંખ્યામાં હરિભક્તોએ ઉલ્લાસભેર ભાગ લીધો હતો.
આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર, હરણી રોડ, શ્રી મુક્તજીવન સ્વામી બાપા માર્ગ, તે મંદિરનો 48મો વાર્ષિક પાટોત્સવ અને તે સાથે પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો 83મો પ્રાગટ્યોત્સવ, આ બંને ઉત્સવો 2 દિવસ માટે ઉજવવામાં આવ્યા હતા. અને આ 2 દિવસીય સત્સંગ શિબિરમાં આચાર્ય શ્રી જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સર્વને એકતાના પાઠ પઢાવ્યા હતા. તે સાથે વ્યસન મુક્તિના પણ પાઠ પઢાવ્યા હતા. અને આપણો ભારત દેશ આવી રીતે એકતાના પાઠ શીખી અને એકતા કેળવી અને આપણે સૌ સાથે મળી અને આ ભગવાનનું ભજન કરીએ અને સાથે સાથે વ્યસનમુક્ત જીવન જીવી આપણા દેશને નિર્વ્યસની અને સંસ્કારી બનાવીએ એવા આદેશ સાથે આચાર્ય શ્રી જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે એક સૂત્ર આપ્યું કે આપણા ભારત દેશની નારી માત્ર ફેશન છોડી દે અને પુરુષ માત્ર વ્યસનો છોડી દે તો આપણો ભારત દેશ એકતામાં ખૂબ જ આગળ વધે. તો આ 2 દિવસ જે મંદિરનો 48મો વાર્ષિક પાટોત્સવ અને આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો 83મો પ્રાગટ્યોત્સવ બંને સાથે ઉજવી અને આપણે સૌ આવા પાઠ શીખીએ અને ભારત દેશની, રાષ્ટ્રની ખૂબ જ સેવા કરીએ એ જ અભ્યર્થના સાધુ વિજ્ઞાન પ્રકાશદાસ ગુરુ શ્રી મુક્તજીવનદાસજી સ્વામીના.